જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે વિક્રમ સંવત 2079ની છેલ્લી અમાવસ્યા સોમવારે આવી છે. આથી તેને સોમવતી અમાવસ્યા કહે છે. આપણા હિન્દુ ધર્મમાં સોમવતી અમાવસ્યાનું ખૂબ મહત્વ છે. સોમવાર એ ભગવાન ભોળાનાથનો વાર છે. આથી આજે ભગવાન શિવની આરાધના કરવી. ઓમ નમઃ શિવાયના મંત્રની 11 માળા કરવી. ભગવાન ભોળાનાથને તલ અને સાકર મિશ્રિત દૂધનો અભિષેક કરવો. આમ કરવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થશે. જેની કુંડળીમાં નવગ્રહ દોષ છે તો આજે ભગવાન ભોળાનાથની પૂજા કરે તો તેને નવગ્રહ પીડા શાંત થશે તથા અમાવસ્યાની તિથિ એ પિતૃદેવને સમર્પિત છે. આ તિથિએ પિતૃતર્પણ કરવાથી પિતૃદેવના આશીર્વાદ પ્રાપ્ત થશે. આજે પીપળાને પાણી રેડી પ્રદક્ષિણા કરી વિષ્ણુ સહસ્ત્ર નામનું પઠન કરવું જોઈએ. અમાવસ્યાના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવાથી ઘરની અશુદ્ધતા દૂર થાય છે. આમ અમાવસ્યાના દિવસે જપ, તપ અને ઉપાસના કરવાથી આખું વર્ષ સારું જાય છે. આખું વર્ષ સુખ સમૃદ્ધિમાં શાંતિમાં પસાર થશે. જેની કુંડળીમાં કાલસર્પ, શનિદોષ અને પિતૃદોષ છે તો તેમાંથી મુક્તિ મેળવવા માટે આજે અમાવસ્યાના દિવસે પાણીમાં ખાંડ કે ગોળ ભેળવીને પીપળાના વૃક્ષને આ જળ અર્પણ કરવું, દીપ પ્રગટાવવો. આમ કરવાથી તેના સમસ્ત પાપ દૂર થઈ જશે, સમસ્ત દોષ દૂર થઈ જશે, તેના ઘરમાં જીવનમાં ખુશીઓ આવશે. આજે અમાવસ્યા સોમવારે આવી છે, આથી સોમવતી અમાવસ્યા છે. આથી આજે શિવ ચાલીસાનો પાઠ કરવો, ભગવાન ભોળાનાથને સફેદ આંકડાના ફૂલ ચડાવવા. આમ કરવાથી તમારું ભાગ્ય ચમકી ઉઠશે. આ વર્ષની છેલ્લી અમાવસ્યા છે તો આજે શિવ મંદિરે જઈ શિવલિંગને ગંગાજળથી અભિષેક કરવો તથા શિવજીને ચડાવેલું થોડું જળ કળશમાં લઈને ઘરમાં છંટકાવ કરવો. આમ કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો નાશ થશે, ગ્રહ કલેશ હોય તો તે દૂર થશે અને ઘરની ઉપર જો કોઈની બુરી નજર લાગી હોય, કોઈએ ટૂચકો કર્યો હોય તો તે દૂર થઈ જશે. જેના જીવનમાં શનિની સાડાસાતી કે ઠૈયા ચાલી રહી છે, પનોતી ચાલી રહી છે, તો આજે સોમવતી અમાવસ્યાના દિવસે તેમણે કાળા તલનું દાન કરવું. આમ કરવાથી શનિ, રાહુ, કેતુ જેવા ઘાતક અશુભ પ્રભાવ છે તેની અસર દૂર થશે, પિતૃદોષ હશે તે પણ દૂર થશે. અમાવસ્યાની તિથિ એ પિતૃદેવને સમર્પિત છે. આથી આજે પિતૃઓના નામે દાન પુણ્ય કરવું. આમ કરવાથી પિતૃઓ પ્રસન્ન થશે, તેના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિના આશીર્વાદ આપશે. આજે અમાવસ્યાના દિવસે, સોમવતી અમાવસ્યાના દિવસે જો કંઈ ન થઈ શકે તો પૂજાપાઠ કે કોઈ મંત્ર જપ ન થઈ શકે, દાન દક્ષિણા ન થઈ શકે તો આજે બ્રાહ્મણના ઘરે જઈ અથવા તો મંદિરે જઈ કાચા સીધાનું દાન કરવું. કાચા સીધાનું દાન એટલે નવગ્રહનું દાન કહેવામાં આવે છે. કાચા સીધાનું દાન કરવાથી નવગ્રહ દોષ પીડા દૂર થાય છે. જીવનમાં આવી રહેલી ઘણી બધી તકલીફોનો અંત આવે છે. રોગ, દોષ, પીડાનું શમન થાય છે.
તથા સોમવતી અમાવસ્યાના દિવસે સોમવતી અમાવસ્યાનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા જરૂર સાંભળવી. સોમવતી અમાસની સાંજે ઘરના ઈશાન કોણ પર એક ઘીનો દીવો કરવો. તે દીવામાં લાલ રંગના દોરાની વાટ કરવી. તેમાં થોડું કેસર નાખવું. આમ કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થશે. તેમની કૃપાથી વ્યક્તિને ધન અને વૈભવની પ્રાપ્તિ થશે. આ ધન અને વૈભવની પ્રાપ્તિનો એક સચોટ ઉપાય છે. આજે સાંજે આ ઉપાય તમે કરી શકો છો. તથા સોમવતી અમાસના દિવસે ઘઉંના લોટમાં થોડી ખાંડ મિશ્ર કરી તેને કાળી કીડીઓને ખવડાવી દેવી. આમ કરવાથી પુણ્યની પ્રાપ્તિ થશે. જેમના જીવનમાં દુઃખ કષ્ટ ઘણા બધા વધી ગયા છે તો તેમણે અમાવસ્યાના દિવસે કીડીને કીડિયારું પૂરવું. માત્ર અમાવસ્યાના દિવસે જ નહીં, નિત્ય જો કીડીને કીડિયારું પૂરવામાં આવે તો જીવનની ઘણી બધી તકલીફોનો અંત આવશે. તો મિત્રો, આ હતું અમાવસ્યાનું મહાત્મ્ય, સોમવતી અમાવસ્યાનું મહાત્મ્ય તથા સોમવતી અમાવસ્યાના દિવસે કરવામાં આવતા ઉપાયો. હવે સાંભળશું સોમવતી અમાવસ્યાનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા. બોલો ભગવાન ભોળાનાથની જય. એક ગામમાં બ્રાહ્મણ બ્રાહ્મણી રહેતા હતા. બંને ઘણા ધાર્મિક હતા. તેમના આંગણે આવનારું ભૂખ્યું જતું ન હતું. તેમને 7 દીકરા અને એક દીકરી હતી. સાતેય વહુ પણ સાસુ સસરાની મર્યાદામાં રહેતી અને તેની સેવા પણ કરતી. એક દિવસની વાત છે, એક મહાત્મા તેના આંગણે પધાર્યા. વહુએ દક્ષિણા આપી અને દીકરીએ પણ દક્ષિણા આપી. મહારાજે સાતેય વહુને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા, જ્યારે દીકરીને ધર્મવતી ભવ એવા આશીર્વાદ આપ્યા. આ સાંભળતા જ મા દીકરી આશ્ચર્ય પામ્યા અને સાધુ મહાત્માને વિનંતી કરી કે મહારાજ, મારી દીકરીને અખંડ સૌભાગ્યવતીને બદલે આવા આશીર્વાદ કેમ આપ્યા? ત્યારે સાધુ બોલ્યા કે જ્ઞાનવતીના ભાગ્યમાં વૈધવ્ય લખાયેલું છે. સપ્તપદીના સમયે જ જ્ઞાનવતીના પતિનું મૃત્યુ થશે. આટલું સાંભળતા જ મા દીકરી રુદન કરવા લાગ્યા અને આજીજી કરવા લાગ્યા કે હે મહારાજ, કૃપા કરીને અમને આનો ઉપાય બતાવો કે મારી દીકરી અખંડ સૌભાગ્યવતી રહે. મહારાજ બોલ્યા કે કાળને ટાળવાનો કોઈ ઉપાય નથી, પરંતુ એક રસ્તો છે. સિંહલ દ્વીપમાં રહેતી સોમા ધોબણ જો લગ્નના દિવસે હાજર હોય તો જ્ઞાનવતીનું સૌભાગ્ય અખંડ રહે છે. સાધુ તો આટલું કહી ચાલ્યા ગયા. બધા વિચારમાં પડી ગયા કે હવે શું કરવું? સિંહલ દ્વીપ પહોંચવું શી રીતે? ભયંકર જંગલો, સાગર, ખીણો, પહાડ ઓળંગીને કઈ રીતે જાવું? જીવ જોખમમાં મૂકીને જવા કોઈ તૈયાર ન હતું. આખરે નાનો ભાઈ મોહન તૈયાર થયો. ભાઈ બહેન ભગવાનનું નામ લઈ ચાલી નીકળ્યા. સંકટ ભરેલો રસ્તો હતો. બંને ભાઈ બહેન જંગલ, પહાડ, ખીણો પાર કરી સાગર કિનારે આવી પહોંચ્યા. બંને થાકી ગયા હતા. આગળ જવાની જરા પણ હિંમત ન હતી અને હવે તો સાગર મહાસાગર પાર કરવાનો હતો. તે શી રીતે પાર થાય? પ્રભુના જપ કરતા ભાઈ બહેન એક ઝાડ નીચે બેઠા. એ ઝાડ પર ગીધના બચ્ચાનો માળો હતો. ગીધે આવીને બચ્ચાને કહ્યું કે બાળકો, ખાવાનું લાવ્યો છું, ખાઈ લો.
ત્યારે બચ્ચા બોલ્યા, આજે તો આપણા આંગણે અતિથિ આવ્યા છે, એ ભૂખ્યા છે, અતિથિ જમે પછી અમે જમીશું. આ સાંભળી ગીધ બહેનની પાસે આવ્યો, ભાઈ બહેનની પાસે આવ્યો. જમવાનું કહ્યું. બંનેએ જમવાની ના પાડી એટલે ગીધે દુઃખની વાત પૂછી. ભાઈએ માંડીને વાત કરી. ગીધે કહ્યું, તમે ચિંતા ન કરો, જમી લો, હું તમને સાગરની પેલે પાર મૂકી જઈશ. ભાઈ બહેન પેટ ભરીને જમ્યા. પછી ગીધની પીઠ પર બેસી ગયા. ગીધ સડસડાટ કરતો ઉડ્યો. થોડી વારમાં તો બંનેને સિંહલદ્વીપ પહોંચાડી દીધા. બંનેએ ગીધનો આભાર માન્યો. સિંહલદ્વીપ પહોંચી સોમા ધોબણના ઘરે આવ્યા. સાત માળની હવેલીમાં સોમા ધોબણ તેના દીકરા અને વહુઓ સાથે દોમદોમ સાહેબી ભોગવતી હતી. ભાઈ બહેન ત્યાં ચાકરીએ રહ્યા. તન મનથી સોમાની સેવા કરવા લાગ્યા. બંનેની સેવાથી ખુશ થઈ પ્રસન્ન થઈ સોમાએ આવવાનું કારણ પૂછ્યું. જ્ઞાનવતીએ બધી વિગતવાર વાત કરી. ત્યારે સોમા બોલી કે હું અવશ્ય તમારું દુઃખ ભાંગીશ. બીજા દિવસે સવારે સોમા ભાઈ બહેનની સાથે વ્રતના પુણ્યના બળે આકાશ માર્ગે ઉડતી ભાઈ બહેનના ગામે આવી. બ્રાહ્મણ બ્રાહ્મણી ખુશ થઈ ગયા. એક સારા કુટુંબના છોકરા સાથે જ્ઞાનવતીના ઘડિયા લગ્ન લીધા. લગ્નના દિવસે જાન આવી. રૂડા સામૈયા કરી ઉતારા દીધા. ચોથો ફેરો ફરતા વરરાજા ઢળી પડ્યો. ક્ષણવારમાં પ્રાણ ઉડી ગયો. આનંદ મંગલની જગ્યાએ શોક છવાઈ ગયો. બધા કલ્પાંત કરવા લાગ્યા. એ વખતે તરત જ સોમાએ જમણા હાથમાં પાણી લઈ તેમાં સોમવતી અમાસનું પુણ્ય મૂકી તે પાણી જ્ઞાનવતીના પતિ પર છાંટ્યું. તરત જ વરરાજા આળસ મરડીને બેઠા થયા. બધે આનંદ આનંદ છવાઈ ગયો. લગ્ન પૂરા થતાં સોમાએ વિદાય માંગી. બધાએ રોકાઈ જવા આગ્રહ કર્યો. સોમા બોલી કે મેં કાળને મહાત કર્યો છે. પરિણામે મારા સાતેય પુત્રો મૃત્યુ પામ્યા હશે. જો હું ત્યાં જલ્દી નહીં પહોંચું તો તેમનો અગ્નિ સંસ્કાર થઈ જશે. આટલું કહી સોમા પવન વેગે સિંહલદ્વીપ પહોંચી ગઈ. ઘરમાં રોગકળ થતો જોઈ પરિસ્થિતિ સમજી ગઈ. ઘરમાં પ્રવેશતા જોયું કે સાતેય પુત્રોના શબ પડ્યા છે. સોમાએ સ્નાન કર્યું અને ભગવાનનું પૂજન કર્યું. પીપળાની પૂજા કરી અને દર્ભની સળી લઈ તેમાં સોમવતી અમાસનું પુણ્ય મૂક્યું. ત્યારબાદ એ દર્ભની સળી મૃત પુત્રોને અડાડતા પુત્રો જીવિત થઈ ગયા. હે પ્રભુ, તમે જેવા જ્ઞાનવતી અને સોમાને ફળ્યા તેવા જ તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને સર્વને ફળજો, સૌની મનોકામના પૂર્ણ કરજો. તો મિત્રો, આપણે સાંભળી સોમવતી અમાવસ્યાની કથા, આ દિવસે કરવાના કાર્યો, ઉપાયો અને સોમવતી અમાવસ્યાનું મહાત્મ્ય, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, જય પિતૃદેવ જરૂર લખજો. મિત્રો, આજે વર્ષનો છેલ્લો દિવસ છે. આવનારું વર્ષ તમારા જીવનમાં સુખ શાંતિ લાવે, આખું વર્ષ સુખ સમૃદ્ધિથી ભરેલું રહે તેવી પ્રાર્થના સાથે આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.